હેલો ફ્રેન્ડ્સ, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચટાકેદાર અને કચ્છનું ફેમસ બીજોરાનું અથાણું. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. મેં અહીંયા અથાણું બનાવવા માટે ચાર bijora લીધા છે અને વજનમાં જોઈએ તો સવા કિલો છે. મેં ધોઈને લઈ લીધા છે. હવે આપણે એને છાલ ઉતારી લઈશું. છાલ ઉતારવી જરૂરી નથી, પણ જો થોડીક છાલ ઉતારીએ આપણે તો અથાણું એકદમ સોફ્ટ બનશે. તો સૌ પહેલાં આપણે એની છાલ ઉતારી લઈશું. આવી રીતના બધા જ બીજોરાની આપણે છાલ ઉતારી અને તેના આપણે કટકા કરી લઈશું. bijora છે તે હેલ્થ માટે ખૂબ જ સારા છે. જો કિડનીનો પ્રોબ્લેમ હોય અને જેની અંદર કિડનીની અંદર સ્ટોન હોય તો પણ સ્ટોન માટે ખૂબ જ સારા છે. આ અથાણું ખાવાથી સ્ટોન પણ નીકળી જાય છે. આપણે જેવી રીતના લીંબુનું અથાણું બનાવીએ છીએ હળદર મીઠાની અંદર, તો ફક્ત હળદર મીઠાની અંદર આથી અને આ ખાવાથી સ્ટોન નીકળી જાય છે. પેટનો પ્રોબ્લેમ હોય તો બી અથાણું ખાવાથી પેટના દરેક પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. જેની પાચન શક્તિ નબળી હોય તો પણ આ અથાણું ખૂબ જ ફાયદાકારક છે. મેં બીજોરાને છાલ ઉતારીને કટકા કરી લીધા છે. આ bijora ખાસ કરીને કચ્છની અંદર જ વધારે પડતા જોવા મળે છે, એટલે ઘણા લોકોએ bijora જોયા હોતા નથી. આ અંદર લીંબુ જેવા જ હોય છે અને ખાટા મીઠા જ હોય છે આ, અને એના બી પણ લીંબુ જેવડા જ હોય છે, થોડાક મોટા હોય છે આવી રીતના, એટલે તમે જોઈ શકો છો. હવે આપણે આ છે એની અંદર આપણે હળદર અને મીઠું ભેળવી અને બે દિવસ રાખી મૂકવાના છે. તો એની અંદર આપણે હળદર અને મીઠું ભેળવી નાખીશું. મેં અહીંયા મીઠું છે એ એક વાટકી લીધું છે અને હળદર છે એ અડધી વાટકી લીધી છે. આપણે જોઈએ એ પ્રમાણે આપણે એડ કરશું. આવી રીતના આપણે થોડું થોડું મીઠું એડ કરતા જઈશું. એક ચમચી આપણે હળદર એડ કરશું અને બધું સારી રીતના મિક્સ કરી લઈશું. આ રીતના બધા જ આપણે જે કટકા કર્યા છે એને હળદર મીઠાની અંદર આપણે મસળી અને ભેગા કરી લઈશું. હવે બધા જ બીજોરાને મેં હળદર અને મીઠું દઈ દીધા છે. હવે આને આપણે બે દિવસ રાખી દઈશું અને ત્યાર પછી આપણે એનો મસાલો કરશું. આપણે આ અથાણું ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ, એટલે આને આપણે શાકની જેમ વઘારીને બનાવીશું. એટલે હવે બે દિવસ પછી આપણે એને જોઈ લઈશું. bijora અને હળદર મીઠું આપવા માટે મને પા વાટકી હળદર જોઈ છે અને અડધી વાટકી મને મીઠું જોયું છે.
બીજોરાને આપણે હળદર મીઠામાં જે બોળ્યા હતા એને બેથી અઢી દિવસ થઈ ગયા છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું છે. જો આપણે ઇન્સ્ટન્ટ ન બનાવવાનું હોય તો એકાદ વીક આને હળદર અને મીઠામાં બોળવા પડે. હવે આને આપણે બહાર કાઢી અને પંખા નીચે સૂકવી દઈશું. આવી રીતના બધા જ અથાણા આપણે એક કાગળ ઉપર અથવા તો કપડા ઉપર છે એ પંખા નીચે સૂકવી દેવા. એકાદ દિવસની અંદર હજી સુકાઈ જશે. તો આવી રીતના બધા જ પીસ આપણે સૂકવી દેવા. તમે આના નાના પીસ પણ કરી શકો છો. મેં આના લાંબા ચીરિયા કર્યા છે. તમને જે શેપ ફાવતો હોય એ શેપના તમે કટિંગ કરી શકો છો. અને આવી રીતના તમે સિંગ આવી રીતના જ અથાણું ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. આ પેટ માટે ખૂબ જ ઉપયોગી છે. આનું ચણે ચૂર્ણ બનાવવું હોય તો પણ તમે એની સુકવણી કરી અને તેની બોટલ ભરી અને તમે રાખી શકો. જ્યારે પણ પેટનો દુખાવો હોય કે પાચન શક્તિ નબળી હોય ત્યારે તમે આનું પાંચ ચમચી ચૂર્ણ પાણી સાથે લઈ શકો છો, તો અતિ લાભકારી છે. આવી રીતના મેં બધા જ બીજોરાને પોળા કરી દીધા છે. હવે એકાદ દિવસ અથવા તો ઓવરનાઇટ આપણે એને મૂકી રાખશું અને ત્યાર પછી આપણે એને મસાલાની અંદર ભેળવશું. મેં અથાણાનો મસાલો બનાવવા માટે, એટલે કે બીજોરાનો મસાલો બનાવવા માટે મેં સામગ્રી લીધી છે. એમાં મેં તેજાના લીધા છે, થોડાક મરી લીધા છે, મરચાં લીધા છે, તમાલપત્ર છે અને તજ લીધા છે. મસાલો બનાવવા માટે મેં અહીંયા રાઈના કુરિયા લીધા છે, વજનમાં જોઈએ તો દોઢસો ગ્રામ છે. થોડીક હિંગ છે અને આખા ધાણા લીધા છે. એનો ક્રન્ચી ટેસ્ટ અથાણાની અંદર મસ્ત લાગે છે. થોડીક વરિયાળી લીધી છે મેં, એ પચીસ ગ્રામ છે અને ધાણા પણ પચીસ ગ્રામ છે. અને બે ચમચી મેં મેથીના કુરિયા લીધા છે. અને અથાણાની અંદર છેલ્લે આપણે મરચું એડ કરીશું. આટલો મસાલો આપણે બનાવવાના છે. હવે આપણે એક કઢાઈની અંદર આ મસાલા બધા ગોઠવી દઈશું વઘાર કરવા માટે. વઘાર આપણે ડાયરેક્ટ આની અંદર જ રેડીશું. રાઈના કુરિયા એડ કરશું, મેથીના કુરિયા એડ કરશું, થોડીક હિંગ વચ્ચે એડ કરશું, તમાલપત્ર ગોઠવી દઈશું આપણે, મરચાં એડ કરશું. તેજાના આપણે એટલા માટે નાખીએ છીએ કે અથાણાની અંદર ક્યારે ફૂગ ના આવે. મરી છે એ એડ કરી દઈશું આપણે.
ધાણા અને રાઈ આપણે પાછળથી એડ કરશું. હવે મેં ગેસ ઉપર એક તપેલી ચડાવી છે અને એની ઉપર મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. મેં અઢીસોથી ત્રણસો ગ્રામ આ તેલ છે, જો એ પૂરતું આમાં થોડુંક આપણે એડ કરીશું વઘારમાં, અને ત્યાર પછી થઈ જાય ને ઠંડુ પડે ત્યાર પછી આપણે વધારાનું તેલ એડ કરીશું. હવે આપણે તેલ આવ્યું છે કે નહીં ચેક કરી લઈએ. એમાં થોડાક આપણે રાઈના કુરિયા એડ કરીશું. જો તાત્કાલિક ઉપર આવી જાય તો સમજવું કે તેલ આવી ગયું છે. તમે જોઈ શકો છો કે તેલ આવી ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું. આવી રીતના તેલ રેડી અને આપણે મસાલો બનાવી લેવાનો. હવે થોડુંક ઠંડુ પડે એટલે આપણે ધાણાના અને જે આપણે વરિયાળી લીધી છે એ આપણે એડ કરી દઈશું. હવે આપણે જે ધાણા લીધા છે આખા એ આપણે એડ કરી દઈશું. આનો જે ક્રન્ચી ટેસ્ટ છે એ અથાણાની અંદર બહુ સરસ લાગે છે. ભાવે તો જરૂર નાખવું, બહુ સરસ આનું અથાણું બને છે. આખા ધાણા ન ભાવતા હોય તો તમે આના કુરિયા પણ મળે છે, એ પણ તમે નાખી શકો છો. હવે થોડું નવું શેકું થઈ ગયું છે એટલે આપણે વરિયાળી પણ એડ કરી દઈશું, જેથી કરીને બળી ન જાય. વરિયાળી પણ અથાણાની અંદર ખૂબ જ સરસ લાગે છે. આમાંનું કંઈ પણ આપણે અથાણામાં ન ફાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડુંક ઠંડુ થાય એટલે આપણે આની અંદર ગોળ એડ કરી દઈશું. બીજોરાને મેં એક દિવસ પંખા નીચે રાખ્યા હતા અને સરસ સુકાઈને કોરા થઈ ગયા છે. તમે આ મસાલાની અંદર ડાયરેક્ટ બી ભેળવી શકો છો, તો એક વીકે થશે, પણ આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે એટલે એક જ દિવસમાં અથાણું તૈયાર થઈ જશે અને બિલકુલ કડવું બી નહીં લાગે. અને આ પાંચ જ મિનિટમાં અથાણું આપણે વઘારીને બનાવી નાખવાના છે, જે કચ્છમાં આવી રીતના અથાણું બનાવતા હોય છે. હવે આપણે જે bijora લીધા છે એને ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલે વઘારવાનું છે, તો આપણે બેથી ત્રણ પાવડા તેલ એડ કરીશું. જે આપણે મસાલો વઘાર્યો તો એ તેલ લઈશું અને લોયાની અંદર લઈ લઈશું અને એનો વઘાર કરીશું. હવે એમાંની અંદર થોડીક આપણે હિંગ એડ કરીશું અને આ બધા bijora છે એની અંદર આપણે એડ કરી દઈશું.
અને ધીમે તાપે આપણે એને હલાવતા જઈશું. જો તમને થોડુંક તેલ ઓછું લાગે તો એકાદ પાવડું નાખવું. હું ત્રણ પાવડા નાખ્યા હતા, મને થોડુંક ઓછું લાગે છે એટલે મેં એકાદ પાવડું તેલ એડ કર્યું છે. આ bijora સવા કિલો મેં લીધા છે, તો એની અંદર મેં ટોટલ ચાર પાવડા તેલ જોયું છે મને. બીજોરાને બેથી ત્રણ મિનિટ આપણે શેક્યા પછી થોડુંક ચેક કરી લેવું કે સોફ્ટ થયા છે કે નહીં. આવી રીતના તમે ભાંગશો તો એના પીસ પડી જશે. આ તમે જોઈ શકો છો કે સોફ્ટ થઈ ગયું છે, એટલે આપણે ગેસ છે એ બંધ કરી દેવો. ખાલી બેથી પાંચ જ મિનિટની અંદર આ થઈ જશે તમારે. હવે જે આપણે રાઈના કુરિયાનો જે મસાલો બનાવે તો એ આપણે આ અથાણાની અંદર એડ કરી દઈશું. જે આપણે વઘાર કર્યો તો બીજોરાનો એની અંદર એડ કરી દેવાનું છે, કારણ કે આપણે આ ઇન્સ્ટન્ટ અથાણું બનાવીએ છીએ એટલે એની અંદર એડ કરી દઈશું આપણે. આ અથાણું ત્રણથી ચાર દિવસમાં તૈયાર થઈ જાય છે અને જે ઓલું અથાણું છે તમે બનાવો તો દસથી પંદર દિવસ લાગે છે અને આ તાત્કાલિક તમે આને ખાઈ શકો છો. હવે આની અંદર મેં સવા કિલો bijora છે, તમે એની સામે એક કિલો ગોળ લીધો છે. તમે સવા કિલો બી લઈ શકો છો અને પોણો કિલો બી લઈ શકો. જેવો તમને ટેસ્ટ ફાવતો હોય ખાટો મીઠો એ પ્રમાણે તમે લઈ શકો છો. મેં એક્ઝેક્ટ એક કિલો કોલ્હાપુરી ગોળ લીધો છે, તમે દેશી કે કોઈ બી લઈ શકો છો. આ થોડું નવ શેકું હોય ત્યારે જ આની અંદર ગોળ એડ કરી દેવાનો, તો જેથી કરીને ગોળ ઝડપથી ઓગળી જશે. આજે થોડુંક તેલ વધ્યું હતું આની અંદર સોથી દોઢસો ગ્રામ એ આપણે એડ કરી દઈશું અને જો તોય બી આપણને ઘટે તો થોડું ગરમ કરીને આપણે નાખી શકીએ છીએ. ગોળ નાખ્યો છે એટલે બીજા દિવસે તેલ છે એ છૂટશે જ, પણ તો બી ઘટે તો થોડું ગરમ કરીને આપણે એડ કરી શકીએ છીએ. તમે ગોળની જગ્યાએ સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા મરચું લીધું છે અડધી વાટકી, તો આપણે એડ કરી દઈશું. હવે જે આ આપણે મસાલો બનાવ્યો છે એ ઠરી ગયો છે એટલે આપણે મરચું એડ કરી દઈશું. મરચું છે એ ઠંડુ પડે પછી જ આપણે એડ કરવું, જેથી આપણે જે અથાણું બનાવ્યું છે એ કાળું ન પડે. બાકીનું મરચું પણ આપણે એડ કરી દઈશું.
આમાં મને અડધી કટોરી મરચું જોયું છે. તમે મરચું તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. વધારે તીખું ખાતા હોય તો એ પ્રમાણે એડ કરવું. એક દિવસ આપણે આવી રીતના આપણે તપેલાની અંદર કે લોયાની અંદર રાખી દઈશું, જેથી કરીને બધો ગોળ છે એ વ્યવસ્થિત ઓગળી જાય અને તેલ છૂટું પડી જાય. પછી જ આપણે બોટલની અંદર ભરી લઈશું. આ અથાણું છે એ એક વર્ષ સુધી અથવા તો બે વર્ષ સુધી મારું અથાણું છે એ બગડતું નથી. આ તમે બહાર પણ રાખી શકો છો, ફ્રીજમાં રાખવાની જરૂર નથી. અને આ અથાણું એકદમ ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો મસ્ત કલર આવી ગયો છે અથાણાનો અને તેલ પણ ઉપર આવવા માંડ્યું છે. હવે એક જ દિવસ રાખશું આપણે, એટલે તેલ બધું જ છૂટી જશે અને આપણે બોટલમાં ભરી લઈશું. બીજોરાનું અથાણું આપણે એક દિવસ ગોળ ઓગાળવા માટે રાખ્યું હતું. હવે ગોળ બધો ઓગળી અને સરસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત એનો કલર આવી ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એનો કલર આવ્યો છે. તો હવે આપણે આ અથાણું છે એ બોટલની અંદર ભરી લઈશું. હવે આપણે જે અથાણું છે એ બોટલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. આ અથાણું છે એ એક વર્ષ સુધી અથવા તો વધુ તમે રાખો તો બી આ અથાણું છે એ ક્યારે બગડતું નથી અને એકદમ એવું ને એવું ટેસ્ટ એનો સેમ રહે છે. અને આ અથાણાની અંદર મને ચારસો એમએલ છે એ તેલ જોયું છે. તમે કેટલા કિલોનું બનાવો છો એ ઉપર એનો આધાર હોય છે. આ મેં સવા કિલો અથાણું બનાવ્યું છે અને મેં એક કિલો ગોળ નાખ્યો છે, એટલે તમે તમારા ટેસ્ટ મુજબ નાખી શકો છો. હવે આપણું અથાણું ભરાઈને રેડી થઈ ગયું છે અને તૈયાર પણ થઈ ગયું છે અને ખાવા માટે પણ રેડી થઈ ગયું છે. તો તમે આ અથાણું કેવી રીતના બનાવો છો તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો. Thank you. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.